નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કેન્દ્રની મોદી સરકાર દ્વારા એક એપ્રિલથી BHIM app વાપરતા નાના વેપારીઓ માટે કે જે બે હજાર સુધીનું ટ્રાન્ઝેક્શન કરે છે તેમાં ઝીરો પોઈન્ટ પંદર ટકા બેનિફિટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને નાના વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. સરકારના નિર્ણયને કારણે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની જાગૃતતા નાના વેપારીઓમાં વધશે તેમજ નાના વેપારીઓને વેપાર થતાં મળતો નફો તો મળશે, સાથે સાથે સરકાર તરફથી પણ બે હજાર રૂપિયા સુધીના ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી પણ ઝીરો પોઈન્ટ પંદર ટકા સહાય મળતા નાના વેપારીઓની આવકમાં વધારો થશે.
મારું નામ મેહુલકુમાર જયંતિભાઈ ભોઈ છે. હું લુણાવાડા mahisagar લુણાવાડાની પાછળ બસ સ્ટેન્ડની પાછળ શાકભાજીનો ધંધો કરું છું અને સરકાર દ્વારા જે BHIM app ખોલવામાં આવી છે તેનાથી અમે નાના મોટા ટ્રાન્ઝેક્શન ખૂબ સારી રીતે કરી શકીએ છીએ. તેનાથી અમારે ગ્રાહકોને પણ સગવડ મળે છે અને અમને પણ થોડી ઘણી સગવડ થઈ મળે છે. સરકાર દ્વારા જે પહેલી એપ્રિલથી પોઈન્ટ પંદર ટકાનો જે ન- વેપાર નફો એ કરવામાં આવ્યો છે, પોઈન્ટ પંદર ટકાનો, તેનાથી અમારા જેવા નાના ગ્રાહકો, નાના વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે. આ વધારો કરવા માટે, પોઈન્ટ પંદર ટકાનો વધારો કરવા માટે અમે ભારત સરકાર અને નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ દેવડા વિષ્ણુકુમાર મોહનલાલ છે. મારી દુકાન લુણાવાડા બસ સ્ટેન્ડની પાસે વાવાળા માર્કેટમાં ક્રિષ્ના મોબાઈલ કરીને આવેલી છે. જે BHIM app વાપરું છું, જેનાથી ટ્રાન્ઝેક્શન નાના નાના વેપારીઓને બધાને બહુ ખૂબ સારું થાય છે. તેનાથી બે હજાર રૂપિયા સુધીનું પોઈન્ટ પંદર ટકા કમિશન સરકાર દ્વારા આપવામાં આવશે પહેલી એપ્રિલથી. આ યોજના ખરેખર સરકારની ખૂબ લાભદાયક છે. ગ્રાહકને બી ફાયદો થશે, અમને પણ ફાયદો થશે અને બધાને બી પૈસાના રીતના બહુ જ સારી એવી સગવડ મળે છે સરકારના દ્વારા. એનાથી ટ્રાન્ઝેક્શન અને બધાને સુખ સુવિધા સારી એવી પાડવામાં આવશે સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા.